સુરતમાં સલાબતપુરા પોલીસે બે ખંડણીખોરોની ધરપકડ કરી છે. ફરિયાદીનું બાંધકામ ન તોડવા માટે પકડાયેલ આરોપી નૂર શેખે રૂપિયા 10 લાખની માંગણી કરી હતી અને જો પૈસા નહીં આપે તો બાંધકામ તોડી નાખીશ તેવી ધમકી પણ આપી હતી. ત્યારે આરોપીએ પૈસા ન આપતા એસએમસીમાં ફરિયાદ કરી હતી. તેમ છતાં આરોપી ખોટી અરજીઓ કરી વેપાર કરવા નહીં દઈએ તેવી ધમકીઓ આપી રૂપિયા 2 લાખની માંગણી કરી હતી. ત્યારે સમગ્ર મામલે પોલીસે આરોપી સાદિક અલીને રૂપિયા 50,000 આપવા જતા રંગે હાથે પકડ્યો હતો. આ ઉપરાંત પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે એક ફરિયાદી અમારે પાસે આવ્યા હતા. ફરિયાદી ફારૂકભાઈ છે. એમણે આવીને એવી ફરિયાદ કરી કે એક વ્યક્તિ નુરુભાઈ શકુરભાઈ શેખ ઉર્ફે નુરુ ચાઇનીઝ અને એનો એક મિત્ર છે સાદિક અલી અબ્બાસ અલી પઠાણ, આ બંને એને પાસે ખંડણી માંગે છે. આજે ફરિયાદી છે એ પોતે ભંગારનો ધંધો કરે છે ખુલ્લા પ્લોટમાં. અગાઉ એણે ત્યાં નાનકડા શેડ્સ બનાવ્યા હતા પોતાના કામકાજ માટે. તો એ શેડ્સ આ જે નુરુ ચાઇનીઝ છે એણે એસએમસીમાં અરજી કરી હતી અને શેડ્સ એના તોડાવી નાખ્યા હતા, જેથી જે ફરિયાદી હતા એ ખૂબ ગભરાઈ ગયા હતા, એને ઘણું નુકસાન પણ થયું હતું. પછી એણે આને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું અને એમ કીધું હતું કે તારે અમને 10 લાખ રૂપિયા આપવા પડશે. ફરિયાદીએ આ બાબતે ખૂબ જ એના સાથે રકઝક કરી કે ભાઈ, મારી પાસે આવી કોઈ કેપેસિટી નથી, આવી રીતના હું આપી ન શકું, તમે ગેરકાયદેસર માંગણી કરો છો. ત્યારબાદ એણે એને ધમકી આપી હતી કે હું તારી તમામ ધંધો બંધ કરાવી દઈશ. ત્યારબાદ જે ફરિયાદી છે એણે પોતે પરમિશન પણ લઈ લીધી હતી. ફરિયાદીએ જણાવ્યું કે મારી પાસે પરમિશન છે. તો જે આરોપી છે નુરુ ચાઇનીઝ, એણે એવી ધમકીઓ આપી કે તારી પાસે પરમિશન હશે તો પણ હું અન્ય કોઈ પણ જાતની અરજીઓ કરી ખોટે ખોટા ફોટા પાડી અને તને તારું જે વસ્તુઓ છે બધું તોડાવડાવી દઈશ, તારો ધંધો બંધ કરાવી દઈશ. જેથી ફરિયાદી ખૂબ અકળાઈ ગયા હતા, મૂંઝવણ અનુભવતા હતા. એમણે પોલીસ સ્ટેશન આવી અને અમારો સંપર્ક કર્યો હતો. છેવટે અમે એમને જણાવ્યું હતું કે તમે ફરિયાદ આપી દો. જે ફરિયાદી હતા એવું જણાવે છે કે આ નુરુ ચાઇનીઝે 10 લાખ પછી છેવટે એવું નક્કી કર્યું કે તારે મને 2 લાખ ડિપોઝિટ આપી દેવાની અને દર મહિને 20,000 રૂપિયા તારે મને એક રેગ્યુલર પેમેન્ટ રૂપે આપવા પડશે. આ પ્રકારનું એ લોકોનો જે વાર્તાલાપ હતો એ તમામ રેકોર્ડિંગ પોલીસ પાસે એમણે રજૂ કર્યા હતા અને ત્યારબાદ પોલીસે એમની ફરિયાદ લીધી હતી. ફરિયાદ લીધા બાદ 50,000 જે આપવાના એ લોકો વચ્ચે નક્કી થયા હતા એ 50,000 રૂપિયા જ્યારે એમણે આપવા માટે ગયા ત્યારે અમે અમારા પંચો રૂબરૂ એ લોકોને આ મુદ્દામાલ જ્યારે એને આપ્યો અને પછી જે રિકવર કરવામાં આવ્યો જે આરોપી સાદિક અલી છે એની પાસેથી, ત્યારબાદ પોલીસે એનું વિગતવાર પંચનામું કરી અને આરોપીને અરેસ્ટ કર્યો અને એની સાથે સાથે નુરુ ચાઇનીઝને પણ અરેસ્ટ કરવામાં આવ્યો છે. આ નુરુ ચાઇનીઝ અગાઉ કેટલા લોકોને પરેશાન કર્યા છે, આવી રીતના અન્ય કયા લોકો પાસે ખંડણી માંગે છે અથવા ઘણા બધા લોકો પાસે પૈસા લીધા હશે, એ બાબતની અમે તપાસ કરી રહ્યા છીએ. અમે આપ મીડિયા મિત્રોના મારફત અમે એક અપીલ પણ કરીએ છીએ કે આવો કોઈ પણ વ્યક્તિ અથવા નૂરુ ચાઇનીઝ ફૂડ કે જેના ભોગ આપ કોઈ બન્યા હો તો અમારો સંપર્ક કરો. અમે અવશ્ય આપની ફરિયાદ હશે, એવિડન્સ રૂપમાં જે પણ મળશે એ મુજબ ફરિયાદ લઈશું અને જે પણ કાયદેસરની કાર્યવાહી છે એ કરીશું. જે આરોપી છે એ નૂરુ શેખ છે, નૂરુ ચાઇનીઝ તરીકે ઓળખાય છે. અગાઉ ચાઇનીઝની પોતાની કોઈ લારી કે એવું હતું એ ચલાવતો હતો, એટલે નૂરુ ચાઇનીઝ તરીકે ઓળખાય છે. જે આરોપી છે એ હાલમાં પોતાને સોશિયલ વર્કર તરીકે ઓળખાવે છે અને સાથે સાથે સુરત શહેરના કોંગ્રેસના લઘુમતી યુથનો કંઈક ઉપપ્રમુખ છે એવો અમને એને દાવો કર્યો છે. અમે એ બાબતે પણ તપાસ કરી રહ્યા છીએ કે ખરેખર એ શું શું કાર્ય કામગીરી કરે છે. આ ઉપરાંત એનો જે મિત્ર છે સાદિક અલી, એ પહેલા પોતાની દુકાન હતી એની જીન્સની ને એની, અત્યારે હાલ એ કોઈ કામ કરતો નથી. એટલે આ લોકો આ પ્રકારના લોકોને પરેશાન કરી અને પૈસા મેળવતા હોવાનું જાણવા મળ્યું છે. અમે તમામ લોકોને પણ સંપર્ક કરી રહ્યા છીએ કે જે લોકો આ પ્રકારના ભોગ બન્યા હોય અને આ પ્રકારની ફરિયાદ આપવા માંગતા હોય તો અવશ્ય પોલીસ સ્ટેશન આવે. જે નૂરુ ચાઇનીઝ પાસેથી 50,000 રૂપિયા રિકવર કરવામાં આવે છે કે જે ફરિયાદી પાસે એણે માંગણી કરી હતી, એટલે 2 લાખની જે ડિપોઝિટની વાત હતી એમાં છેવટે એણે 50,000 અત્યારે આપી દેવાનું નક્કી કર્યું હતું. એ 50,000 એની પાસેથી રિકવર કરવામાં આવે છે.